Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના સિહોદ વાંકી રોડ ઉપર શીથોલ પાસે એક નાળું છે જે રસ્તા પર ક્રોસ કરે છે, ક્રોસ સ્ટ્રક્ચર. ત્યાં આ નાળાને મધ્યમાં જ ગાબડું પડી ગયું છે, ડેમેજ થયું છે આ નાળું. એને લીધે અહીં ટ્રાફિક પ્રભાવિત થયો છે. આર એન બી સ્ટેટનું આ રસ્તો છે અને એની ઉપરનું આ નાળું છે. આ અંગે અહીંયા સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓએ સંબંધિત વિભાગ છે, મામલતદાર કચેરીને પણ જાણ કરી છે ને, અને અહીંના જે પૂર્વ નાયબ મામલતદાર વિઠ્ઠલભાઈ રાઠવા અને તેમના ટીમે તેમની ટીમે તરત જ મામલતદાર કચેરીને જાણ કરી કે આ પ્રકારે અહીંયા ગાબડું પડ્યું છે અને વાહનો છે, કોઈ અકસ્માત સર્જાવાની પણ ભીતિ છે. જેથી મામલતદારની ટીમે પોલીસનો સંપર્ક કર્યો અને અહીં એક પોલીસ જવાન અને બે હોમગાર્ડ મૂકવામાં આવ્યા હતા. બપોરની આ ઘટના છે. આ બનાવને લીધે અહીંના સ્થાનિક લોકોમાં પણ અજંપો અને રોષ પણ છે, કારણ કે વારંવાર જે પુલ અને વિવિધ સ્ટ્રક્ચર્સ તૂટી પડવાની ઘટનાઓ બની રહી છે, એમાં આ પ્રકારના ગ્રામીણ વિસ્તારોના રસ્તાઓ પરના નાળા જો તૂટી જાય તો ગ્રામીણ વિસ્તારનો વિકાસ પણ રૂંધાય એ પ્રકારની સ્થિતિ વચ્ચે આમેય આ વૈકલ્પિક માર્ગ છે અને આગળ ડુંગરવાંટનો જે બ્રિજ છે ત્યાં ગાબડું પડેલું છે અને નજીકમાં જ ફરી વાંકી સિથોલ વચ્ચે, સિહોદ વચ્ચે આ રીતે બીજું એક ગાબડું પડ્યું છે.